નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારની શરૂઆત કરીએ તો એક મહત્વના સમાચાર જમ્મુ કાશ્મીરથી. તો જમ્મુ કાશ્મીરના પૂંછ અને સાંબા જિલ્લામાં ગુરુવારે સાંજે રામગઢ સેક્ટરમાં નિયંત્રણ રેખા એટલે કે LoC પર પાકિસ્તાની ડ્રોન ફરતા જોવા મળ્યા હતા. આ પછી સેનાએ જવાબી કાર્યવાહી કરતા પોતાની એન્ટી અનમેન્ડ એરિયલ સિસ્ટમને સક્રિય કરી દીધી હતી. સેનાના સૂત્રો અનુસાર આ ડ્રોન નિયમિત દેખરેખ દરમિયાન જોવા મળ્યા હતા. પૂંછમાં LoC પર પોસ્ટ નજીક એક ડ્રોન જોવા મળ્યું. તેવી જ રીતે રામગઢ સેક્ટરમાં આંતરરાષ્ટ્રીય સરહદ પર વધુ એક ડ્રોન જોવા મળ્યું હતું. પાકિસ્તાન સાથેની સરહદ પર સૈનિકો હાઈ એલર્ટ પર છે. છેલ્લા 5 દિવસમાં ડ્રોન દેખાવાની આ ત્રીજી ઘટના છે. આ પહેલા 13 જાન્યુઆરીએ જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લામાં બે વાર શંકાસ્પદ પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા હતા. આ પછી સેનાએ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ પછી આ ડ્રોન પાકિસ્તાન અધિકૃત કાશ્મીર તરફ પાછા ફર્યા હતા. જ્યારે 11 જાન્યુઆરીએ નૌશેરા સેક્ટર, ધરમસાલ સેક્ટર, રિયાસી, સાંબા અને પૂંછના મનકોટ સેક્ટરમાં એક સાથે 5 ડ્રોન જોવા મળ્યા હતા. સતત બની રહેલી આવી ઘટનાઓને જોતા LoC પર દેખરેખ અને સતર્કતા વધુ વધારી દેવામાં આવી છે. સમાચારમાં આગળ વાત કરીએ ઉપલેટાની. તો